મમતા રૂએ જેમ વેણું મમતા, એ મમતા રૂએ જેમ વેળું વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. ડગલે ડગલે માર્ગ એને. વર્ણન તો કાંઈ કરવું નથી, કડી ગાઉં છું. ડગલે ડગલે માર્ગ એને સો સો ગાવનો થયો. અરે ડુંગરા જેવો ઘરનો ઉંબરો લાગ્યો, ડુંગરા જેવો, ડુંગરા જેવો પછી ઘરનો ઉંબરો લાગ્યો, માંડરે વોળંગ્યો, છબતો નહીં જેનો ધરતીમાં.
ધીરું હાલવાની જન ખબર ન હોય.
એનો પગ આજથી જીગો, પછી ડુંગરા જેવો ઉંબરો લાગ્યો, માંડરે વોળંગ્યો, કાળજા કેરો કટકો મારો. અને બાંધતી નોતી અંબોડલો બેની.
કવિતા એવી હોય છે કે એમાં કાંઈ બોલવું જ ન પડે, એ ભાવના છે એ જ શબ્દમાં વ્યક્ત થઈ હોય.
બાંધતી નહીં અંબોડલો બેની, હોય રે છૂટી ગયો, પણ રાહુ બનીને ઘૂંઘટડો મારા, રાહુ બની, એ રાહુ બની ઘૂંઘટડો મારા ચાંદને ગળી ગયો, લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો, લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો. બસ દાદ કે જોતો રહ્યો એમ લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો, દાદ કે જોતો રહ્યો. અરે જાન ગઈ આ આ એ જાન ગઈ નિજ ઘરને હું તો જાન ગઈ, એ મારો જાન લઈ સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારો.
દીકરીને બાપ કાગળ કેવી એક કવિતા છે બાપુની.
કે મારા ફળિયાના એ વડલા કે ડાળે એક હિંચકો હીરને ભર્યો, પંખીડાવી આવીને ઉડી જાય ટહુકો તારો સાંભર્યો. એ વીરના મીઠડા લીધેલા હાથે પોર,
દુખણા લે બેન.
એ વીરના મીઠડા લીધેલા આઠે પોર, ટચાકડાએ આખો રૂડો ભર્યો, એને હું પાડે તારો વીર, એને હું પાડે તારો વીર, પણ એક નવ પડ્યો રે. બેન તારો બાપુ હે બાપુ જેવો હાદ, બેની તારો બાપુ હે બાપુ એવો હાદ.
માણસને દીકરીના મુખેથી પોતાનું સંબોધન જેટલું વાલું લાગે છે એટલું બીજું કાંઈ લાગતું નથી. બાપને સૌથી વાલું તો એ લાગે એની દીકરી એને બોલાવતી હોય.
બેની તારો બાપુ હે બાપુ એવો હાદ, મેં ગુંજામાં ભરી રાખ્યો રે. જ્યારે આવે છે તારી બહુ યાદ, જ્યારે આવે છે તારી બહુ યાદ, તો છાનો રે છાનો ચાખીયો રે.
બેની તને વઢવાના ઘણા મનના કોડ, બેન તને વઢવાના એ ઘણા મનના કોડ, પણ ગુનો ના એકે કર્યો, તારા દુઃખમાં હું ભાગીદાર થાઉં, તેની સાસોનો એકે ભર્યો. બેન તારી એટલી બધી છે ગરવાઈ,
તારી ગરવાઈના બાપ કેવું શું વખાણ કરું?
બેન તારી એટલી બધી છે ગરવાઈ, ગરવો ટૂંકો રે પડ્યો, હે તને સો સો સલામ મારા ફૂલ, હે તને સો સો સલામ મારા ફૂલ, તારી પાસે દાદ નાનો પડ્યો, મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિચકો હીરલે ભર્યો, પંખીડા આવી રે આવીને ઉડી જાય, ટહુકો તારો સાંભર્યો, ટહુકો તારો સાંભર્યો.
દીકરીના આ એની લાગણીના, એની સંવેદનાના ગીતો. આમ બ્રિજરાજ કહે છે, હામૈયાના જે ઢોલ વાગે, ઢોલ તો અનેક પ્રકારના વાગે, ઢોલ રાહડાનો વાગે, ઢોલ સિંધુડાનો વાગે, પણ જાન આવી ગઈ છે એવા સમાચાર કોઈ આપે અને બાપના આંગણામાં ઉછળતી કૂદતી દીકરી જે છે એ પછી આમ ગણે એની સામે હંકોચાઈને બેઠા હોય, એના કાને આ ઢોલનો અવાજ કેવો લાગે છે
કે જી ઢોલ રે વાગાલે હૈયા રે ધડુકિયા રે,
ઢોલ વાગે અને હૈયું ધડું,
એવા ઢોલ રે વાગાલે હૈયા રે એ ધડુકિયા રે, વર રાજાના વગડ્યા જાનિશાન રે,
ત્યાં તો ઘરમાં રે ફફડ્યું છે કુણું જે કાળજું રે, ઘટડામાં વાગી ગઈ ઘમસાણ રે, ઢોલ રે વાગ્યાને હૈયા રે એ ધડુકિયા રે, એ દરિયામાં રમતી હતી રૂડી એક માછલી રે, તાણીને બાંધી દીધી તાટ રે, એનું કહે રે બાળાપણ સુણ મારી બેનડી રે. આપણું એક જૂનું લગ્ન ગીત છે, લોકગીત છે, એમાં દીકરીના મુખમાં લોકકવિએ શબ્દો મૂક્યા છે. હે મારું ઓલા રે ભવનું વેરી, આ જો બન્યું ક્યાંથી આવ્યું? હે મારું ઓલા ભવનું વેરી, જો બન્યું ક્યાંથી આવ્યું? એ મારા બાપ કેરું આંગણું મુકાવ્યું, આ જો બન્યું ક્યાંથી આવ્યું? એ બેન તારો બાપુ હે બાપુ જેવો હાથ ગુંજામાં ભરી રાખ્યો રે, જારે આવે તારી બહુ યાદ, છાનો રે છાનો ચાખી. આજના આ કાર્યક્રમને પૂર્ણ જાહેર નહીં કરતા વિરામ આપીએ છીએ, કારણ કે કાલે સવારે કથાનો દોર, એટલે અહીંયા આ કાર્યક્રમને આપણે વિરામ આપીએ છીએ. આપ સૌને સવારે પાછો જે સમય છે એ સમયસર, કારણ કે દાદાને સમયસર આમ કથાનો પ્રારંભ થાય એ રીતે સમયસર આપ સૌ પધારી જાઓ એવી આપ સૌને વિનંતી સાથે.